મોટર હીચીને આવતા ને હવે ખાતર નાખવા. એક આગળ જાય, મેં અહીંયા લીધું, એક પાછળ છે. એક એને ગતાગમ ખબર પડતી નથી, તોય ઉપડ્યા ને તોય ચાલતી. હવે જોઈએ કે આ માંડવી મારી અંદર જાય.
તો હેલો મિત્રો, સ્વાગત છે તમારો આપણા એક નવા વિડીયોમાં. I hope તમે હારામાં હારા છે, કંઈ ઘટે નહીં વા. તો અટાણે તો અમે તો હારામાં હારા નથી, કેમ કે તડકો એવો પડે કે વાત પૂછોમાં. અને એરબડ લીધું દેખાય ને, પણ ભાઈ એવું કંઈ નથી, એ સીન છપાટા હાટો એરબડ નથી લીધા, પણ આપણો માઇકમાં અવાજ ઓછો આવતો હતો અને એરબડ હતા 150 વાળા, તો લઈ લીધા. હું કે આપણે અવાજ માઇકમાં કમ્પ્લીટ આવે એ હાટું લઈ લીધા. ને જો તડકો એમ પડે હો ભાઈ, અટાણે તો હજી વાગવામાં ખાલી 11 જ વાગ્યા, તોય તડકો છે કે વાત પૂછવામાં આમ ભંભળાવી નાખે એવો તડકો પડે. તો આપણે તો આવ્યા હતા ખેતરમાં હાંકવા, હજી હાલે એમ છે, પાટલા ચોખા છે તે હાંકવા તો આવ્યા હતા, પણ આ રેમાં હજી હાલે એમ નથી. હાલે એમ તો છે, પણ આમાં છે ને આપણે પતરા ચોંટાડવાના છે. એ આપણે એકલા વિડીયામાં હતા, બે ત્રણ વિડીયા હતા કે જેમાં પતરા ચોંટાડવાના હતા, પણ નહોતા આયલા. અને આમાં હાલી જાય, કેમ કે આ માંડવી હજી બહુ પેલી છે, આમ પાટલા બહુ ભેગા સેટા છે. એટલે જો નહીં આપણા પતરા ને આને નાખી દઈએ. હા લો ભાઈ, તો થઈ ગયા પતરા ફીટ. અને પતરા ફીટ કરીને તો હા હે તમને ગરમી ગરમી થઈ ગયો, કેમ કે આપણે તડકો દઈ છે ને. જો પતરા તેની એક બે ને ત્રણેય ત્રણેય કમ્પ્લીટ કરી દીધા અને પાણા મેલાઈ ગયા, ખડકાઈ ગયા. હવે લેવાનું છે ખાલી ડ્રાય. ને આપણે સાંઈ હતા ને તોય ગરમી ગરમી થઈ ગઈ, તો તડકો એવો છે અટાણે વાત પૂછોમાં. ચાલો અટાણે લઈ લઈએ પેલા ટ્રાય, કેવા કાલે શું છે પોઝિશન જોઈ લઈએ. હાલો તો આપણા પતરા થઈ ગયા સક્સેસફુલી કમ્પ્લીટ. જો એક નંબર હાલે અટાણે તો વાંધો નથી. પછી હવે નાની માંડવી આવે તો એની વાત અલગ છે, પણ લગભગ નાની ક્યાંય આવી છે નહીં, થોડી માંડવી છે એટલે કંઈ વાંધો નહીં આવે. તો હાલો ખરા બપોરનો માથે લીધો, પણ હવે આખું તો પછી ચાલો આખી નાખીને આ ધવાડા કાઢી લાગે જોઈ લઈએ. એટલે આમાં પાણી કરી ગયું હા આમાં, એટલે ધવાડા બહુ કાઢે, પાણી જાય ને પછી ઓછા થાય, બાકી ક્યાં હોય થાય. ચાલો હવે જો કે આખી નાખી, પાણી આવે પછી પાણી મંગાવ્યું એટલે પાણી પાણી પીને પછી હાલી ગઈ ત્યાં ખાઈ ગયા. હાલો ભાઈ, ફાઇનલી આપણું કામ થઈ ગયું પૂરું ને રેમૈયા કાઢી લીધા બહાર, ટ્રેક્ટર કાઢી લીધું બહાર, ટ્રેક્ટર ચાલુ છે પણ આખા મેં એક ખાઈ આંખી નાખ્યું, એક ખાઈ 2 વીઘા પૂરું. એ મોટી વાત ન કહેવાય, પણ અટાણા ભૂખ લાગી જોરદાર, કે વાગવાનું થઈ ગયું, દોઢ જેવું થઈ ગયું. તો હવે ઘેર જઈને પેલા ખાઈ પી લઈએ ફર્સ્ટ ક્લાસ ને પછી સુવાનો વિચાર છે, પણ જોઈએ હજી એવા ભાગ્યા સુવા મળે કે ન મળે. તો હાલો નીકળીએ ઘરે. સીના બીના દેવાઈ ગયા, સીના દેવામાં ખાલી ઝરણું મેલ દીધું એટલે હું લાગે જોર બોર આવે તો લાગે કે સીધું બંધ. તો હાલો હવે છે ને નીકળીએ ઘરે, ખાઈ લઈએ પેલા આપણા ઘોડા.
તો હાલો ખાઈ પીને વાગી ગયા 3 ને અટાણે નીકળી ગયા પાછા ગામમાં, કેમ કે ગામમાં તો કામ કોઈના છોકરાને લેવા જવાનો હતો. તો હાલો એને લેતા આવીએ આપણે બસ હતી અને આપણે માવા લેવાના હતા, ભેગા ભેગા કામ થઈ જાય. તો હાલો કોઈના છોકરાને લઈને આવી ગયા પાછા ઘેરે.
હા, એ પછી વાત છે, એ આગળ કઈ નહીં.
ને મોટો ડુંડો ઈ હાટું થાય,
એ રેવા દો, બંધ કરો બધું.
મોટો ડુંડો ઈ હાટું થાય કે એને માવો ખાવો. વિડીયો બનાવવા નથી દેતો. ઉભો રે, ઉભો રે.
આ કપાઈ જાઉં તો બધું.
હાલે લાગ્યો થોડોક.
હા, હવે કાપ નાખો એટલે હવે ચાલુ કરો.
હા હા, એમાં શું હતું, માવો લેવાનો હતો એને, તો પોતે માવો લીધા ને મારી મેરે 20 નો ખર્ચો કરાવ્યો. ખાલી ખાલી લેવાય હું ગયો તો માવોય મારો ખાધો. એટલે આગળ મોટર હિંસાવી બરોબર, તો અટાણે મોટર હિંસવા ભાઈ ગયા બરોબર. લાઈટમાં લેવો તો જો તારો વારો જ છે.
એટલો ભાગ કાપ નાખજે.
કઈ કપા છે નહીં, જો આખું રે. હા
કા ભાઈ માવો શું કામ
કપાઈ જા, લાય આમ નાખ તો ખરો,
બો.
નાખી કેવું પડે, કપાઈ જાય, કાપવાનું કઈ હોય નહીં. હા જો મોટરમાં લેવો બરોબર.
મોટર હિંસાઈને બેહા દીધો જાય એક ઓલો આ નાળા છોડે, નાળા નહીં સર્વિસ છોડે.
કામ ચાલુ છે.
ને આ ભાઈ અહીંયા બેઠો. આપણે પોલો ઠવારીને શાંતિ જ બેઠા. મોટો મોટો હિંસાઈ ગઈ, કઈ જાતની ઉપાધિ છે નહીં, બિંદાસ.
લે મારે તો આમ છે.
ભાઈ મોટર હિંસીને આવતા ને હવે ખાતર નાખવા એક આગળ જાય, મેં અહીંયા લીધું, એક પાછળ છે. એક એને ગોતા ગમ ખબર પડતી નથી, તોય ઉપડ્યા ને તોય ચાલતી. હવે જોઈએ કામ માંડવી મારી અંદર જાય, બાજુના ખેતરમાં મેલ દીધું.
હવે કટ ન થાવું જોઈએ.
અરે આ પક્કા ઉતાર તો કરો.
અહીંયા બેહવાનું છે તો હું આ ઉતાર નાખું.
અહીં બીવાનું હોય ના હવે.
નહીં નહીં, સેન્ટર થઈ ગયો ને એમાં હું
હા બસ એમ તો
આ ખૂતે બધું જલ્દી કરો ને.
હાલો ખાતર નાખ દઈએ. તો નાખીને મમરા મમરા બનાવે માટી. અરે બીમાં ગોઠાણા ચડ્યા
એ
નહીં.
તો બંધ કરી દે.
હાલો બંધ બંધ. મમરા પછીનું રિઝલ્ટ હવે ખાઈને બેસી ગયા, ભલે એકલા વાઈ ગયું.
હું નતો ખાવામાં.
હાલો વારા કરો, કાલ ઉપર રાખી આખું.